કેમ છો વિદ્યાર્થી મિત્રો? ખૂબ જ મજામાં હશો. હું vijay nakiya અને સ્વાગત કરું છું આજના આ અંગ્રેજી ગ્રામરના લેક્ચરમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક સરસ મજાનો ટોપિક અને જે દર વખતે વધારે માર્ક્સ કવર કરતો ટોપિક એટલે કે Picture Description, આજે આપણે એની ચર્ચા કરવાના છીએ. ધોરણ દસ હોય તોય ભલે, ધોરણ બાર હોય તોય ભલે, નવ, દસ, અગિયાર, બાર બધી જગ્યાએ આ ટોપિક પૂછાતો હોય છે અંગ્રેજી વિષયમાં, બરોબર? અને પાંચથી ઉપર જ માર્ક્સ હોય છે આના. એટલે Picture Description, પિક્ચર એટલે એક ફોટો અને ડિસ્ક્રિપ્શન એટલે એનું મિનિંગ થાય વર્ણન. એટલે કોઈ પણ એક ફોટો આપેલો હોય, કોઈ એક પિક્ચર આપેલું હોય, એનું તમારે વર્ણન તમારા શબ્દોમાં કરવાનું હોય. આમાં કોઈ પણ પ્રકારના ક્યાંય મુદ્દા ન આપેલા હોય. જેમ આપણે શોર્ટ નોટ હોય, એસે હોય, તો એમાં તમને અલગ અલગ મુદ્દા આપેલા હોય. અહીંયા તો તમને ફક્ત એક પિક્ચર આપેલું હશે, એ પિક્ચરનું તમારે તમારા શબ્દોમાં વર્ણન કરવાનું છે. તો કેવી રીતે કરવું એ આજે આપણે સ્ટાર્ટ કરવાના છીએ. પરંતુ આ લેક્ચરની શરૂઆત કરીએ એ પહેલા આપણે પાછળના લેક્ચરને થોડોક યાદ કરવો પડશે, જેનું નામ હતું there is અને there are. આપણે જેનો યુઝ કર્યો હતો, કેવી રીતે there is અને there આરનો ઉપયોગ કરી અને વાક્ય બનાવી શકાય એ આપણે લાસ્ટ લેક્ચરમાં જોઈ ગયા છીએ. તો આજે આપણે એ લેક્ચરને પણ અહીંયા યાદ રાખવો પડશે. તો હવે શરૂઆત કરીએ Picture Description એટલે કે પિક્ચરનું વર્ણન કેવી રીતે કરવું. તો પહેલા તો સ્ટ્રક્ચર કે છે, સ્ટ્રક્ચર યાદ આવી જ ગયું હશે. There is R નાની વસ્તુ, પ્રિપોઝિશન મોટી વસ્તુ. તમામ પ્રકારની માહિતી આપણે લાસ્ટ લેક્ચરમાં આપી જ દીધી છે, એકદમ ડિટેલમાં ભણી ગયા છે, બરોબર? તો આ સ્ટ્રક્ચરની મદદથી આપણે ઘણા બધા વાક્યો જે પિક્ચર ડિસ્ક્રિપ્શનમાં છે એ આના દ્વારા આપણે બનાવી શકાય. તો હવે આ વાક્ય રચના આપણે જોઈ ગયા. અને હવે વિદ્યાર્થી મિત્રો, દાખલા તરીકે આ જે સ્ટ્રક્ચર આવ્યું છે આની મદદથી પણ આપણે વાક્ય લખી શકાય. આ આપણે આને કહીએ આ એક નંબર, આને આપણે બે નંબર આપ્યા. બે સ્ટ્રક્ચરથી આપણે ઘણા બધા વાક્યો છે એ લખી શકાય. અને બંને ગમે તમે આ વાક્ય રચનાથી બનાવો તો પણ ચાલે અને આ વાક્ય રચનાથી બનાવો વાક્ય તો પણ ચાલે. હવે હું તમને એક એક્ઝામ્પલ આપું પહેલા સરસ મજાનું. દાખલા તરીકે કોઈ પણ એક એક્ઝામ્પલ આપું. પહેલા તો આનું મિનિંગ શું થાય ખબર? આઈ અથવા તો વી, ગમે એનો ઉપયોગ કરી શકો. I can see એ લખી શકો અને we can see પણ લખી શકો. હવે તમને એક પિક્ચર આપેલું હોય, એ પિક્ચરમાં તમને એમ કીધું હોય કે આ પિક્ચરને જોઈને તમે લખો, તો તમે શું કહેજો? ગુજરાતીમાં તમને Picture Description કીધું તમે શું કરો? પિક્ચરમાં હું બે છોકરાઓ જોઈ શકું છું, પિક્ચરમાં હું એક વૃક્ષ જોઈ શકું છું, હું બે બાળકોને રમતા જોઈ શકું છું. તો હું જોઈ શકું છું એનો મિનિંગ જ ઈ થાય I can see. Can એટલે શકવું, સી એટલે જોવું, હું જોઈ શકું છું. પછી અહીંયા બ્લેન્ક્સ આપેલી છે, ડેશ. તો એ ડેશ એટલે તો કે જે વસ્તુ તમે જોતા હોય એ અહીંયા લખવાની હોય.
બરોબર છે? હવે આપણે આગળ આના એક્ઝામ્પલ્સ જોઈએ ને એટલે વધારે ખ્યાલ આવશે. તો સરસ મજાનું પેલા તો જેટલા પણ ટોપિક્સ છે, આખું જે પિક્ચર છે એ કેવી રીતે લખી શકાય ને એ મેં મુદ્દા વાઇઝ અહીંયા તમને એક્સપ્લેન કરીશ. હવે જુઓ, પેલો મુદ્દો છે કે ભાઈ પિક્ચરની શરૂઆત કેમ કરવી. પેલો મુદ્દો તો આ જ લખવાનો, બરોબર છે? એ પેલો મુદ્દો છે, જો ચિત્ર બગીચાનું હોય તો. આપણે અહીંયા એક એક્ઝામ્પલ લઈને સાથે સાથે ચાલશું. હવે દાખલા તરીકે તમને પરીક્ષામાં એક ગાર્ડનનું પિક્ચર આપેલું છે, તો તમારે શું કરવાનું કે ભાઈ this is a picture of garden. હવે અહીંયા બદલશે ગાર્ડન. ક્લાસરૂમનું આપેલું હોય તો this is a picture of classroom. Railway સ્ટેશનનું આપેલું હોય તો this is a picture of railway station. રોડનું આપેલું હોય તો this is a picture of road. કોઈ પણનું પિક્ચર આપેલું હોય આટલું તો તમારે લખવાનું, this is a picture of, એટલે એનો મિનિંગ થાય આ પિક્ચર છે કોનું, તો કે જે હોય એ અહીંયા લખી નાખવાનું. બીજું તમે કેવી રીતે લખી શકો વાક્ય શરૂઆતનું? આવી રીતે લખી શકો, this picture is about, આ પિક્ચર આના વિશે છે. કોના વિશે? તો કે ગાર્ડન. આ પિક્ચર ગાર્ડન વિશે છે એમ લખી શકાય. પછી આવી રીતે લખી શકાય, ઇન this picture, આ પિક્ચરમાં આઈ અથવા તો we can see a garden, બરોબર? આઈ અથવા તો we can see a garden, હું ગાર્ડન જોઈ શકું છું. અથવા તો આમાં લખીશ there is a garden in this picture, બગીચામાં, આ પિક્ચરમાં બગીચો આપેલો છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, સારામાં સારું વાક્ય લખવું હોય ચારમાંથી તો આ પેલા નંબરનું જ લખાય, this is a picture of garden. આ વાક્યથી શરૂઆત કરવાનો. એટલે પેલો મુદ્દો શું કીધો? ચિત્રની શરૂઆત નીચે પ્રમાણે, એટલે આ રીતે કરી શકાય પેલું વાક્ય લખી. હવે દાખલા તરીકે જો આ બગીચાનું છે તો આપણને આ પિક્ચર તમને આપેલું છે, તો તમે કહી શકો કે ભાઈ this is a picture of garden, લખી શકાય કે ન લખી શકાય? હવે બીજો મુદ્દો શું કે છે કે જોવાનું ચિત્ર આખું તમારે આવી રીતના જોઈ લેવાનું પેલા સરસ રીતે. પછી શું કે છે કે ચિત્રમાં કોણ છે તે જણાવવા માટે, ચિત્રમાં કોણ છે તો તમે આમ જો ઘણા બધા છોકરાઓ છે, વૃક્ષો છે, હિંચકા છે, લપચિયા છે, ઘણું બધું, ફૂલડાઓ છે, ઘણું બધું છે. તો આ બધું લખવા માટે આપણે there is અને there are નો ઉપયોગ કરી શકો અથવા તો I can see વાળો પણ ઉપયોગ કરી શકો. હવે જુઓ, શરૂઆત એમ કે છે પેલા તો ઘણા બધા છોકરાઓ છે, તો આપણે યાદ કરો there is અને there are, જો આ આપેલું છે there are boys in the picture અથવા તો ઇન the garden. અને હવે આપણે આ વાક્ય રચનાનો ઉપયોગ એ કરી શકાય, in this picture I can see boys, આવી રીતે પણ તમે લખી શકો. I can see boys, I can see trees, I can see flowers, I can see swings, I can see slides, આવી રીતે પણ તમે લખી શકો. બધા વાક્ય there is અને there are થી નહીં બનાવવાના અને બધા વાક્ય I can see થી પણ નહીં બનાવવાના.
થોડાક વાક્ય there is અને there આરથી બનાવવાના, જ્યારે થોડાક વાક્ય છે એ I can see થી બનાવવાના, જેથી કરી અને એક સરખું આખું પિક્ચર ન લાગે, બરોબર છે? બધું ડિવાઈડ થઈ જાય, એટલા માટે માર્ક્સ પણ સારા આવવાની શક્યતાઓ વધી જાય છે, બરોબર? ઓલું તમે there is અને there આરથી જ બધા વાક્ય બનાવશો તો જે શું પેપર ચેક કરવાવાળા હોય એને એમ થાય કે આને તો એક જ વાક્ય રચના આવડે છે, બરોબર? એટલે એમાં માર્ક્સ કપાવવાની થોડીક શક્યતાઓ વધારે થઈ જાય. હવે ચિત્રમાં ક્યાં શું છે, કોણ છે તે જણાવવા માટે શું કે છે? તો પેલા છે, જો ચિત્રમાં છોકરાઓ છે એ મધ્યમાં હોય, આ તો એક એક્ઝામ્પલ છે, પણ કોઈ વસ્તુ ચિત્રના મધ્યમાં હોય ત્યારે આપણે આ વાક્ય લખી શકાય, there is a boy middle of the picture. મિડલનો meaning શું થાય? વચ્ચે, ચિત્રની વચ્ચે. એટલે એમ કે ચિત્રની વચ્ચે એક છોકરો છે, બરોબર છે? એવી રીતે લખી શકો. અથવા તો બગીચાનું ચિત્ર આપ્યું હોય અને બગીચામાં ફુવારો છે એ બગીચાની વચ્ચે છે, તો આપણે એમ લખી શકીએ there is a fountain in the middle of the garden, લખી શકાય. ઓકે, એવી જ રીતે છે આ લખવાનું હોય જો ચિત્રની વચ્ચે કોઈ પણ વસ્તુ હોય તે દર્શાવવા માટે. બીજું શું કે છે? બીજો મુદ્દો કે કોઈ વસ્તુની સામે કોઈ બીજી વસ્તુ હોય અથવા તો વ્યક્તિ હોય સામ સામે, તો સામ સામે તો આપણને ખબર છે ઇન ફ્રન્ટ ઓફ કહેવાય. તો શું કે છે? હવે દાખલા તરીકે આ છોકરી છે, એની સામે ટીવી છે, ટીવી જોઈ રહી છે, એની સામે ટીવી છે, તો આપણે એમ લખી શકીએ there is a girl in front of T V. અથવા તો આપણે I can see વાળો ઉપયોગ કરી શકો, I can see a girl in front of T V. બંને રીતે તમે વાક્ય બનાવી શકો, બરોબર? જે તમને સરળતા પડે એ રીતે વાક્ય બનાવવાનું. જો કે બંને સરળ જ સ્ટ્રક્ચર છે, એમાં કાંઈ યાદ વધારે રાખવાનું છે જ નહીં. I can see અને there is અને there are, જે કંઈ છે, જે કંઈ જોવો છો, જેની સામે છે, વચ્ચે છે, ક્યાં છે, એ એક વસ્તુ જોઈ લેવાની, બરોબર છે? હવે આ થઈ ગયું. હવે નેક્સ્ટ શું કે છે કે ચિત્રની જો પેલા તો વચ્ચે તો મિડલ ઓફ, સામે તો ઇન ફ્રન્ટ ઓફ. હવે કે છે કે ડાબી બાજુ કે જમણી બાજુ હોય તો તો આપણને ખબર જ છે કે ભાઈ જમણી બાજુ હોય તો રાઈટ ઓફ the picture અને ડાબી બાજુ હોય તો લેફ્ટ ઓફ the picture. એટલે વાક્ય તમે જો આપેલું જ છે કે there is a night lamp on the left of the picture. Picture આપ્યું હોય ને એક દિવાલ હોય ને દિવાલમાં ડાબી સાઈડ છે એ લેમ્પ આપેલો હોય તો આપણે કહી શકીએ there is a middle there is a night lamp on the left of the picture. અથવા તો I can see વાળો ઉપયોગ કરી શકો, I can see night lamp on the left of the picture. એવી જ રીતે રાઈટનો ઉપયોગ કરી શકો. હવે એના પછી શું કે છે કે ચિત્રમાં ઉપર કે નીચે કોઈ વ્યક્તિ હોય કે વસ્તુ હોય કે ક્યાંય હોય, ઉપર હોય તો ટોપ, નીચે હોય તો બોટમ. તો જુઓ શું કે છે, અને There are trees at the top of the picture. એટલે ચિત્ર આપેલું હોય, ચિત્રમાં આપણને ઉપર દેખાતું હોય કે ભાઈ, ચિત્રના ઉપર છે એ ઘણા બધા વૃક્ષો છે, તો એ ટોપ કહી શકીએ. સૌથી નીચે તો આપણે બોટમ કહી શકીએ, બરોબર છે? તો આ બધા શબ્દો છે. મિડલ વચ્ચે, ઇન ફ્રન્ટ ઓફ સામે, રાઈટ તો જમણી સાઈડ, લેફ્ટ તો ડાબી સાઈડ, બરોબર છે? આ બધી ખબર હોય, ટોપ અને બોટમ. હવે આ જે તમને નીચે એના પછીનો પોઈન્ટ છે, નિયર, ઓન, ઓવર, અંડર, આ બધા પ્રિપોઝિશનનો ઉપયોગ તો કરવો જ પડે, જે આપણે લાસ્ટ લેક્ચરમાં સંપૂર્ણ માહિતી આપણે મેળવી ગયા છીએ. હવે દાખલા તરીકે કીધું જેમ કે વૃક્ષની નીચે ગાય બેઠી હોય, ગાય ઊભી હોય, બરોબર છે? તો આપણે એમ લખી શકાય, There is a cow under the tree. Under એટલે શું થાય? નીચે. તો there is a cow, અથવા તો I can see વાળું, I can see a cow under the tree, એવી રીતે પણ લખી શકો, બરોબર છે? ગમે એ વાક્ય રચનાનો ઉપયોગ કરી અને તમે છે એ અહીંયા લખી શકો છો, બરોબર? નેક્સ્ટ ચોથો પોઈન્ટ શું કે છે કે ચિત્રમાં આપેલ વ્યક્તિ શું કરે છે? કોઈ વ્યક્તિ, કોઈ પ્રાણી, કોઈ પણ વસ્તુ શું કરે છે એ દર્શાવવા માટે આપણે ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ કરી અને વાક્ય લખી શકાય. આમાં ચાલુ વર્તમાન કાળનો, અને હા, Picture Description હંમેશા વર્તમાન કાળમાં જ કરવાનું હોય, કારણ કે આપણી સામે જે દેખાય છે એનું જ વર્ણન કરવાનું હોય છે, જે આપણને ખ્યાલ હોવો જોઈએ, બરોબર? તો હવે કોઈ ક્રિયા કરતો હોય, દાખલા તરીકે કોઈ પિક્ચર આપેલું હોય, એ પિક્ચરમાં છે કોઈ ક્રિકેટ રમી રહ્યો હોય, તો આપણે ચાલુ વર્તમાન કાળ જે આપણે ભણી ગયા છીએ, બરોબર? તો હવે એની વાક્ય રચના ખબર, subject, am is are, I N G વાળું રૂપ, ઓબ્જેક્ટ, અધર વર્ડ્સ, બરોબર? હવે કે છે કે ચિત્રમાં છોકરો દોડતો હોય તો શું લખાય? જો આવી રીતના આમ દોડતો હોય તો શું લખાય ભાઈ? કર પેલા તો સબ્જેક્ટ ગોતવાનું, કર્તા કોણ છે? છોકરો દોડવા, જેના દ્વારા ક્રિયા થતી હોય, જે આપણે જોઈ ગયા છે. તો અ બોય, બોય સાથે એક વચન સાથે જ આવે, તો અ બોય is શું કરી રહ્યો છે? ક્રિયા દોડવાની, તો running. A boy is running in the picture અથવા તો ઇન the garden, આવી રીતે તમે લખી શકો. પછી બીજું કે છે, ચિત્રમાં બસો દોડતી હોય, રેલવે સ્ટેશન હોય તો ટ્રેન દોડતી હોય, આ કાંઈ હોય તો એને કેવી રીતે લખાય? તો the buses are running on the road. કોઈ વ્હીકલ્સ હોય, કોઈ પણ વસ્તુ દોડી રહ્યું હોય તો તમે આ વસ્તુ ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ કરી અને લખી શકો. પહેલા સબ્જેક્ટ મૂકી દેવાનો, એમ is R મૂકી દેવાનું, આઈએનજી વાળું રૂપ મૂકી દેવાનું, બાકી વાક્ય છે એ એમની એમ જ આવશે. હવે એના પછીનો પોઈન્ટ શું કે છે કે જો કોઈ ચોક્કસ સ્પષ્ટતા કે વિચાર ન સમજાય તો. હવે ક્યારેક એવું બને કે ભાઈ પિક્ચર છે, આપણને સ્પષ્ટપણે નથી કહી શકતા કે ભાઈ શેનું પિક્ચર છે, તો ત્યારે કેવા વાક્યોનો ઉપયોગ કરવો? હવે દાખલા તરીકે આ મને આમ એક્ઝેક્ટલી ખબર નથી પડતી ભાઈ બગીચો છે કે શું છે, શું કાંઈ છે, તો ત્યારે આપણે કહી શકાય કે આપેલ ચિત્રમાં કંઈ સ્પષ્ટ થતું ન હોય તો આવી રીતે લખાય કે ભાઈ જંગલ જેવું દેખાતું હોય તો આમ લખાય કે it looks like a forest. આ ફોરેસ્ટ જંગલ જેવું કંઈક દેખાય છે, તો ત્યારે આપણે it's look like, આના જેવું દેખાય છે. અથવા તો બીજો વાક્ય આમાં it might અથવા તો it must be forest, આ કદાચ જંગલ હોવું જોઈએ. અથવા કે છે maybe it is a forest, કદાચ આ જંગલ છે. તો આપણે ઉપયોગ કરવાનો પેલા વાક્યનો it look likes, આના જેવું, બરોબર છે? આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની. જ્યારે પિક્ચર તમને આઈડેન્ટિફાઈ ન થાય ત્યારે જ આ વાક્ય લખવાનું, નહીતર આ વાક્ય કોઈ લખવાની જરૂર રહેતી નથી, બરોબર છે? અને હવે નેક્સ્ટ કે ચિત્રના અંતે ચિત્ર તમને કેવું લાગ્યું એ દર્શાવવા માટે આપણે શું લખવું જોઈએ? જો ચિત્રનું દ્રશ્ય ઘોંઘાટિયું લાગતું હોય, હવે મેળો હોય, બસ સ્ટેશન હોય, પછી રેલવે સ્ટેશન હોય, તો અહીંયા કઈ શાંતિ તો હોય નહીં, હે? પીપ પીપ ને પોપ પોપ ને મેળો હોય તો ઓલા મોતના કુવાવાળા રાડો પાડતા હોય, તો એ કઈ શાંતિ તો હોય નહીં. તો હવે એ શું કે છે? તો ત્યારે કેવું કે હા, આવી ગયું મેળાનું પિક્ચર, જુઓ તમે. હવે આમાં ક્યાંય તમને શાંતિથી, ક્યાં કોઈ એમ કે શાંતિથી બેસો, કોઈ શાંત હોય? શાંત વાતાવરણ હોય નહીં. ઘોંઘાટિયું વાતાવરણ હોય તો તમે એમ લખી શકો there is a noise. Noise એટલે અવાજ, એવરીવેર, એવરીવેર એટલે દરેક જગ્યાએ, તો there is a noise everywhere. અથવા તો બીજું વાક્ય આમાં લખી શકો it is very noisy, but લખાય આવડું આ there is noise everywhere, બધી જગ્યાએ અવાજ અવાજ ને અવાજ જ છે, બરોબર? પછી ભરચક જગ્યા હોય, સેમ થિંગ, આમાં જો ક્યાંય જગ્યા છે, હાલવાની જગ્યા નથી, બરોબર? તો આ ભરચક જગ્યા કઈ, રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, આવા ઘણા બધા પિક્ચર. તો ત્યારે લખવાનું કે it is a crowded place. Crowded place એટલે કે ભીડભાડ વાળું વાતાવરણ, બરોબર છે? એટલે એ થઈ ગઈ ભરચક જગ્યા. અને દાખલા તરીકે આ તો પિક્ચર છે, કોઈ ગાર્ડનનું પિક્ચર હોય, કોઈ છોકરાઓ છોકરીઓ છે એ કોઈ કામમાં વ્યસ્ત હોય ને આપણે એ આઈડેન્ટિફાઈ કરીએ, તો આપણે એમ કહી શકીએ કે the boys અથવા તો girls seem very busy. Seem એટલે શું થાય ખબર? લાગવું, મને લાગે છે. આપણે કહેતા મને લાગે છે કે છોકરાઓ ચિત્ર દોરી રહ્યા હોય, તો એ લાગે છે એટલે કે આ સીમ, બરોબર? એટલે બોયઝ સીમ્સ વેરી બિઝી, છોકરાઓ બહુ વ્યસ્ત હોય એવું લાગી રહ્યું છે, બરોબર? હવે છેલ્લો પોઈન્ટ આ લખવાનો કે છે ચિત્ર ગમ્યું હોય કે ન ગમ્યું હોય. ચિત્ર ગમ્યું હોય તો I like this picture much, અને ન ગમ્યું હોય તો I don't like this picture. પરંતુ વિદ્યાર્થી મિત્રો, આપણે ચિત્ર ગમાડવાનું છે, બરોબર છે? આપણે એમ જ લખવાનું I like this picture very much. તો આ જે તમામ પ્રકારના મુદ્દાઓ છે, આ છ પ્રકારના મુદ્દાઓની મદદથી તમે આખું પિક્ચર છે એકદમ સારી રીતે લખી શકો અને સારા માર્ક્સ પણ મેળવી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આ સરસ મજાનો આપણો ટોપિક છે Picture Description, જે તમારું શંકાની સમાધાન કરતો આ જે લેક્ચર હતો એ અહીંયા પૂરો થાય છે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે ફરી પાછા મળીશું, ત્યાં સુધી thank you, ધન્યવાદ.